મળે થોડી. ભાઈઓ જે ઊભા છે એ આ બાજુ આવતા રહો થોડા થોડા થોડા, વધારે તકલીફ સહન કરજો બાબા. આ તો મારી માળવાળી મેલડીનું સાહિત્ય છે બાબા. માતાજીનો બોલ છે કે જેટલું તું કરીશ ને એટલું જ ઓછું પડશે. એટલે થોડી થોડી બધા થોડી થોડી તકલીફ રાખજો બાબા. જ્યાં જગ્યા મળે ત્યાં બે જજો અને ભાઈઓને આ બાજુ આવતા રહેજો બાબા.
મારા નસીબે, મારા નસીબે, મારા નસીબે લખાણી રે, મને મેલડીમાં મળ્યા. મેલડીની માયા લાવી રે, મને મેલડીમાં મળ્યા.
આવી આવી આવી, જય મારી માળવાળી મેલડી આવી. માતની, ગજરા બાપુની. એ બધા મંદિર બાપા ભેગા રાખી લેજો બાપા. હાલો, એ થોડીક વાર બાપા બેસી લેજો બધા બધા. અહીંયા આગળ રસ્તો કરજો બાપા, ગોળ જવા દેજો.
પણ નીતિ હાલ્યા કરે.
મામા.
મને પૂછીને હાલે દેવ, અને જગતની મારી પર જો ક્યાંય પાછા પડે તો મારો વાળી.
જય હો.
આવો દેવ, એવું બાકી આવતું ભલામણા. મને મારો ભુવો, મારો સેવક કે મને મારી કોઈ તો પોકાર કરે. હા, ભલામણા જગતની મારી પાસે બીજું કદાચ વાત જો.
મામા.
ભલામણા મને નકરો હાથ પાડે ગાંડી ગીરનો ભૂખો હાવજ છૂટે એમ છૂટું નહીં, સેવ કરી શેર
જય હો.
દેવ.
મામા.
જગત બોલે પછી કદાચ ફગતું છે. હે કાળા માથાના માનવી ફગે હો દેવ.
હા માં.
કદાચ ભાઈ ભાંડુ, કાકા કુટુંબ, મામા મોહન વાલા વેરી બને હો.
મામા.
મારા વાળા વેરી બનવાના વધાર નો હોય હો.
જય હો.
હે, દેવ, હું બોલું પછી મારે ફગવાના વધાર નો હોય હો.
હા મારે.
હા, હા, હું પાછી એટલું મેં બનાવી દીધેલું હોય.
બનાવી દીધું મારે.
અને પ્રૂફ મારે મારા સેવકોને દેવાના હોય, જગતને નહીં.
મામા.
મારો સેવક ઊભો થાય તેથી બિંદાસ ઊભી.
જય
એ માગે એવું દેવ છું. ખોટું તો ખોટું, બાકી જગતના કરેલા કામ છે એ તો નહીં જ ભૂલે હો દેવ.
હા મળી, હા હા માં.
સત્યના સત્ય કરેલા ભલામણા દાખલા બોલે મારા એ. બાકી ખમા બોલું છું, મારી કવર ખવાડજો, આ દીકરીઓ જમાડજો, અને આથી કોઈ ઓછિયાઓ આ જગ્યામાં પાછો ન જવા દો.
મામા. મામા. જે હો.
રવિવારે કદાચ ગમે એ આવે, કદાચ ગમે એ હોય એ ખવાડજો પીવાડજો. જગતની માલપા જો ખોટું પડવા દો, આ જગ્યામાં માળ વાળો મૂકી દો.
જે હો.
મેં પાછું પછી ભોંય નહીં પડવા દીધું દેવ.
મામા.
અને હજી એવું કહું છું, લખેલું હવ વાંચે હો,
હા માં.
આવું બનવાનું છે એ પાકથી કહું છું દેવ કે અત્યારે કદાચ ભુવાની વાતો જોવાતી હજી તો આમ મારા ભોગ દીધો છે એના માટેની વાત છે હો.
મામા.
મારા સેવકનો પગ અડવા માટે જો આઠ આઠ દી વાટે નો બેહવું પડે માળ વાળો
જે હો.
આશા છે એની વાત છે.
હા માં.
ખોટા હજી પડી રહેશે એ વાત ફાઇનલ.
મામા.
ભાઈ હારાના ગાડે તો હાવ બેહી જાય હો.
હા માં.
મને ગરીબના વાલા હો દેવ.
જે હો.
એ હું કાલો વેલી દેવ છું ભલામણા. મને ગરીબ પહોળું વાલું લાગે હો.
મામા.
મને ભાંગલ ઝૂંપડું વાલું લાગે. અને ભલામણા મારા થઈ જાય. એ દેવ રંગમાંથી રાજા બનાવી દઉં, પણ તો ભાંગલ ઝૂંપડા હોનાના મોરલા ભલા મને 100 વર્ષે નો ઉગે મને માળ વાળી ધોળી કામ.
જે હો.
માળવાળા મેલડીમાં, જય મેલડીમાં, બધા કોમેન્ટ કરી નાખજો.
દેવ, મારે બીજું બોલવાનો મજા ન હોય પણ વાગતી જાઉં છું હોય.
મામા. હા માળી.
જોયા કરો ને મળશે.
જય હો માળી, જય હો.
મજા કરો મજા. દેવ, જો મારા સેવકો એક મજા મજા ને મજા ન કરાવું તો માળ વાળે નહીં હો.
જય હો, જય હો. મારી રતન દુખિયા છે એ તો મારી બળતરા કરવાના જ છે.
અને તમે જોયા રાખો ને બોલ્યા રાખો. જો ભલામણા, દુનિયામાં પાંદડું હલે તો ગાંડીને ખોટું લાગે હો.
જય હો.
અરે મારા સેવકોને ખમા હો. અને જાહેર કહું છું, ત્રણ માળા દીધેલા પ્રૂફ પ્રમાણ હાસું ખોટું જેને કરવું એને વી આવજો.
મામા.
વાતો નહીં હો. પ્રૂફ છે, પ્રમાણ છે, ત્રણ દીકરા હાજર છે.
હું ખોટી પડે તો હું ધોવાનું બંધ કરી દઈશ. નક્કી તમે 2011 દીકરીઓ જમાડી દીજો, હાસું થાય તો તમારે ઘીર જમાડજો.
જય હો મારી.
પરમાણ પ્રૂફ લેવું હોય છૂટી છે, કોરડા પાત્રમાં ધક્કો કરો.
હા માં.
અને એવું જાહેર કહું તો મરણનું પાટિયું રવિવાર આવીને ભટકાય હો.
જય હો.
મારી કરોડ ખમા. હે હીરે જંગલાની દેવ છું હે બોલવું હોય તો બનાવી દો હોય મારો વાળો શું ભલામણ હે. હે જગત કે વાત હતી કે નહીં બને. હે જગતની એવી વાત હતી કે નહીં બને. હે બેનું કીધું તું ખો દીધા ઈ મેલડી તું ભલામણ બે બે ભેળવીને જોડું આપી હોત ને ઈ મેલડી છું. હે જગત એમ કે ન થાય ભલામણ.
મામા.
પ્રૂફ પરમાણ સાચું ખોટું પારખા પરમાણ લેવું હોય રવિવારે છૂટી
હા માં. જય હો મારી.
ભુવાને સેવકોને વાતું ઈ ન કરે.
મામા.
અહીં વ્યાવો તમારી માટે બહાને આમંત્રણ છે.
જય હો.
ભલામણ એ વાતમાં આપણને રસ છે. હે કે એવું કે આપણને 5 વર્ષ પહેલા હું ખાધું હતું, મુઠ્ઠીમાં હું છે, ખિસ્સામાં હું છે, કે હાથ ફૂટ પાતાળ હું પીડ્યું છે, એ વાતમાં આપણને રસ છે.
જય હો.
એ વાતમાં આપણને રસ છે, પણ વાતમાં રસ નથી.
હા માં.
એ દેખાડો કરે એવા તો ભલામણા આ મંગળવારે મારા કૂતરા દેખાડો મન ખાય ગેલા કોળિયા હરામ ખાય ઓલા.
જય હો.
હે જગતની માલમાં જોલાની ગાંડી બોલીને બીજું બોલું નહીં. હે એ મેલડી શું અને હવે આમાં બે આટલો ખાઈના લેખ માંડવા.
માળવાળા મેલડીમાં, જય મેલડીમાં. બધા કોમેન્ટ કરી નાખજો.
દેવ, મારે બીજું બોલવાનો મજા ન હોય પણ વાગતી જાઉં છું હોય.
મામા. હા માળી.
જોયા કરો ને બસ.
જય હો માળી, જય હો.
મજા કરો મજા. દેવ, જો મારા સેવકોને અત્યારે મજા મજા ને મજા ન કરાવું તો માળ વાળો નહીં હો.
જય હો, જય હો માળી. રતન દુખિયા છે એ તો મારી બળતરા કરવાના જ છે.
અને તમે જોયા રાખો ને બોલ્યા રાખો. જો ભલામણા, દુનિયામાં પાંદડું હલે તો ગાંડીને ખોટું લાગે હો.
જય હો.
એ મારા સેવકોને ખમા હો. અને જાહેર કહું છું, ત્રણ માળા દીધેલા પ્રૂફ પ્રમાણ હાસું ખોટું જેને કરવું એને વી આવજો.
મામા.
વાતો નહીં હો. પ્રૂફ છે, પ્રમાણ છે, ત્રણ દીકરા હાજર છે. હું ખોટી પડે તો હું ધોવાનું બંધ કરી દઈશ ને તમે 2011 દીકરીઓ જમાડી દીજો. હાસું થાય તો તમારે ઘેર જમાડજો.
જય હો માળી.
પ્રમાણ પ્રૂફ લેવું હોય છૂટી છે, કોરડા પાત્રમાં ધક્કો કરો.
હા માં.
અને એવું જાહેર કહું તો મરણની પાડ્યું રવિવાર આવીને ભટકાય હો.
જય હો.
મારી કરોડો ખમા. હે ઈરી જંગલાની દેવ છું હો. હે બોલવું હોય કે બનાવી દઉં હો, ઈ મારો વાળો શું ભલામણ હે. હે જગત કે વાત હતી કે નહીં બને. હે જગતની એવી વાત હતી કે નહીં બને. હે બેનું કીધું તું ખો દીધા ઈ મેલડી છું. તું ભલામણા બે બે બેલડાને જોડું આપી હો તઈને ઈ મેલડી છું. હે જગત એમ કે ન થાય ભલામણા.
મામા.
પરમાણ સાચું ખોટું.
હા માં.
પાછા પરમાણ લેવું હોય નહીં
જય હો મારે.
ભુવાને સંતોને વાતું ઈ ન કરે.
મામા.
અહીં આવો તમે પછી આને આમંત્રણ છે.
જય હો.
ભલામણ એ વાતમાં આપણને રસ છે. હે. પેલા હું ખાધું કોઈક મુઠ્ઠી હું છે, ખિસ્સા હું છે કે સાત ફૂટ પાતળા હું કર્યું છે, એ વાતમાં આપણને રસ છે.
જય હો.
એ વાતમાં આપણને રસ છે, પણ વાતમાં રસ નથી.
હા માં.
એ દેખાડો કરે એવા તો ભલામણા આ મંગળવારે મારા કૂતરા દેખાડો.
જય હો.
મન થાય ગેલા કોળિયા હરામ થાય હો. એ જગતની માલપા જોલાની ગાંડી બોલીને બીજું બોલું નહીં. હે એ મેલડી શું હો. અને હું હામો બે હાથ તો ખાઈને લે.
એ તારા ભીતળિયા પાવા વાગ્યા, તારા ભીતળિયા પાવા વાગ્યા, મેલડી મેલડી આવે, મારી મેલડી આવે. તારા હવા હવા મોણના તાવા, તારા હવા હવા મોણના તાવા, મારી મેલડી રમવાયા, મારી અજીતસિંહ મેલડી આયા.
તારા લીલુડા માંડવા રોપ્યા, તારા લીલુડા.
તારા હવા હવા મોણના તાવા, તારા હવા હવા મોણના તાવા, મારી મેલડી રમવાયા, મારી અજીતસિંહ મેલડી આયા.
તારા લીલુડા માંડવા રોપ્યા, તારા લીલુડા.
પાર્વતીપતિ હર હર મહાદેવ. થાય ગેલા કોળિયા આરામ થાય ઓલા. હે જગતની માલપા જવલાની ગાંડી બોલીને બીજું બોલું નહીં. હે એ મેલડી શું અને હું હામો બે હાથ એક માંડો. હે ઈરે ડંગળાની દેવ છું. હે બોલવું હોય કે બનાવી દઉં હોય, ઈ મારો વાળો શું ભલામણ હે. હે જગત કે વાત હતી કે નહીં બને. હે જગતની એવી વાત હતી કે નહીં બને. હે બેનું કીધું તું ખો દીધા ઈ મેલડી. તું ભલામણ બે બે બેલમાં જોડું આપી હોત ને ઈ મેલડી શું હે. હે જગત એમ કે ન થાય ભલામણ.
એ તારા ભીતળિયા પાવા વાગ્યા, તારા ભીતળિયા પાવા વાગ્યા. મેલડી, મેલડી આવે, મારી મારી મેલડી આવે.
એક જ હજી તામણે ત્યારે બોલી જાય બાપા, બધા બોલજો. બોલો માળવાળી મેલડી માત કી, બજરંગ બાપાની. કરવા બાપા મંદિરે આપી દીધો.
માર લેબુ વાળવા વાળા તો આજે વાળશે ને કાલે વાળશે. પણ મારી નકટી વાળની, મારી ભગી ભવાની મેલડી તું જીના ટેકડે બેઠી હોય. આન લેબુ વાળવા વાળા વાળી જાય. આન દેહમાં તમારા દુશ્મન પેદા થાય. આન કડીના સઠા ભાગમાં ના મારું તો ગરાસિયાની મેલડી મટી જાવ બાપો, બાપો.
મામા.
પરમાણ સાચું ખોટું પારખા પરમાણ લેવું હોય ને એ મળે છૂટી.
હા માં. જય હો મારી.
જાહેર ભુવાને સેવકોને વાતું ઈ નો કરે.
મામા.
અહીં વ્યાવો, તમારી માટે જાહેર આમંત્રણ છે.
જય હો.
ભલામણ એ વાતમાં આપણને રસ છે. હે. કોઈ દિવસ આપણને 5 વર્ષ પહેલા હું ખાધું હતું, મુઠ્ઠીમાં હું છે, ખિસ્સામાં હું છે, કે હાથ ફૂટ પાતાળ હું કર્યું છે, એ વાતમાં આપણને રસ છે.
જય હો.
એ વાતમાં આપણને રસ છે, પણ વાતમાં રસ નથી.
હા માં.
એ દેખાડો કરે એવા તો ભલામણા આ મંગળવારે મારા કૂતરા દેખાડો કરે.
જય હો.
અરે મારી વાસવાના કોઈ વધારે ન હોય ભલામણા, પણ આંખ એક થાય ને દેવ જો બે નો ધૂણતા હોય તો માળ હોય ખોટું લાગી જાય.
મામા. જય હો.
એ દેવ, મારે બીજું બોલવાનો વધારે ન હોય પણ વાગતી જાઉં છું.
મામા.
હોય જોયા કરો ને બસ,
હા માળી. જય હો માળી, જય હો.
મજા કરો મજા. દેવ જો મારા સેવકોને અત્યારે મજા મજા ને મજા ન કરાવું તો માળ વાળી નહીં હો.
જય હો, જય હો. મારી રતન દુખિયા છે એ તો મારી બળતરા કરવાના જ છે.
અને તમે જોયા રાખો ને બોલ્યા રાખો. જો ભલામણા દુનિયામાં પાંદડું હલે તો ગાંડીને ખોટું લાગે હો.
જય હો.
એ મારા સેવકોને ખમા હો. અને જાહેર કહું છું, ત્રણ માળા દીધેલા પ્રૂફ પરમાણ હાસું ખોટું જેને કરવું એને વી આવજો.
મામા.
વાતો નહીં હો. દુઃખ છે, રમાણાય છે, ત્રણ દીકરા હાજર છે. હું ખોટી પડે તો હું ધોવાનું બંધ કરી દઈશ. તમે 1011 દીકરીઓ જમાડી દીજો, હાસું થાય તો તમારે ઘેર જમાડજો.
જય હો માળી.
પરમાણ પ્રૂફ લેવું હોય છૂટી છે, કોરડા પાત્રમાં ધક્કો કરો.
હા માં.
અને એવું જાહેર કહું તો મરણનું પાડ્યું રવિવાર આવીને ભટકાય હો.
જય હો.
મન ખાધેલા કોળિયા હરામ થાય હો. હે જગતની માલમાં જો લાવી ગાંડી બોલીને બીજું બોલું નહીં. હે એ મેલડી શું હો. અને હું આમાં બે અક્ષર કહું ને એક મારું.
એ તારા ભીતળિયા પાવા વાગ્યા, તારા ભીતળિયા પાવા વાગ્યા. મેલડી, મેલડી આવે, મારી મારી મેલડી.